Friends, welcome to Meaning in Gujarati channel. Net worth. Net worth શબ્દનો અર્થ તમામ નાણાકીય સંપત્તિ અને જવાબદારીઓને ધ્યાનમાં રાખીને વ્યક્તિ, કંપની અથવા ઘરની કુલ સંપત્તિ થાય છે. નેટવર્થ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. His net worth was estimated at more than rupees one thousand crore. એટલે કે તેમની નેટવર્થ એક હજાર કરોડ રૂપિયાથી વધુ હોવાનો અંદાજ હતો. એક બીજું ઉદાહરણ જોઈએ. Our company serves only high net worth individuals. એટલે કે અમારી કંપની ફક્ત ઉચ્ચ નેટવર્થ ધરાવતી વ્યક્તિઓને સેવા પ્રદાન કરે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.